गली गली में शोर है। शर्म करो भाई, शर्म करो। शर्म करो भाई, शर्म करो।
VOTE CHOR GADDI CHODના નારા સાથે આજે કોંગ્રેસનો આખા ભારતમાં વિરોધ પ્રદર્શન થયો હતો, જેના ભાગ સ્વરૂપે ભુજના જ્યુબિલી સર્કલ પર આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. અને આ ચૂંટણી પંચ જે ભારતનો કયાગરો ચૂંટણી પંચ બની ગયો છે તેની કામગીરી ઉપર અનેક પ્રશ્નો ઊભા કર્યા હતા. અનેક વિસ્તારમાં હાલમાં ચૂંટણી આવી રહી છે, ખાસ કરીને બિહારમાં ચૂંટણી આવી રહી છે, ત્યારે એસઆઈઆરની જે કામગીરી છે તે સિવાય અનેક રાજ્યોની જે ગત ચૂંટણી થઈ છે તથા હાલમાં જ જે લોકસભાની ચૂંટણી થઈ છે તેમાં પણ વિવાદો થયેલા હતા. તેથી આ ચૂંટણી પંચ વિરુદ્ધ કાર્યવાહી કરવા અને કોંગ્રેસે VOTE CHOR GADDI CHODના નારા સાથે આખા દેશમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ બાબતે વિરોધ પ્રદર્શન કર્યા બાદ કોંગ્રેસના કચ્છ જિલ્લાના પ્રમુખ વી કે હુંબલે પત્રકારો સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે
આ બોગસ મતદાર યાદીના આધારે મોદી સરકાર અત્યારે કેન્દ્રમાં અને રાજ્યોમાં સરકાર બનાવી રહી છે, ત્યારે અમારા નેતા રાહુલજી અત્યારે આ બોગસ મતદાર યાદીઓને લઈ અને સમગ્ર દેશમાં લડાઈ લડી રહ્યા છે. તો આજે એના ભાગરૂપે અમે આજે આ કચ્છ જિલ્લામાં ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને અમારી માંગ એક જ છે કે ખરેખર ચૂંટણી પંચ જો બરાબર પોતે સાચું કામ કરતા હોય તો એની તમામ યાદીઓ વેબસાઇટ ઉપર મૂકે, જેથી લોકો મતદાર યાદી ચેક કરી શકે. અને અમારી માંગણી એક છે કે આપણા કચ્છ જિલ્લામાં પણ લાખો નામ અત્યારે બોગસ અથવા તો ડબલ નામો છે. ખરેખર આ નામો જો ચૂંટણી પંચ અમારી પાસે માંગશે તો અમે એ પર આધાર પુરાવા સાથે અમે આપવા તૈયાર છે. તો આજ બધાને એક જ માંગ છે કે આપણે લોકશાહી બચાવવી હશે, લોકતંત્ર બચાવવું હશે તો મતદાર યાદીઓ સાચી જરૂરી છે. ચૂંટણીઓને માત્ર 2 મહિના જ બાકી છે અને એમાં 65 લાખ નામો એમને હટાવી દેવામાં આવ્યા. 2 મહિનામાં જયારે બાકી હોય ચૂંટણી પંચમાં ત્યારે આટલી બધી મોટી સંખ્યામાં નામો હટાવી દીધા. એ નામો જાહેર પણ કરવા નહોતા માંગતા. આ તો નામદાર સુપ્રીમ કોર્ટે જ્યારે એને ફટકાર લગાવી અને આદેશ કર્યો કે જે 65 લાખ નામો તમે કમી કર્યા છે એ નામોની યાદી તમે જાહેર કરો. અને આમાં કેટલા લોકો એવા છે કે જે જીવતા છે, જીવિત લોકોના પણ નામ એમને કમી કરી નાખવામાં આવેલા હતા. તો આ બધા પુરાવા રાહુલજી આપેલા છે. તો આ બોગસ મતદારીઓ યાદીઓ છે એને સુધરે અને આ દેશનું લોકતંત્ર કાયમ રહે, કારણ કે આપણે આઝાદી જ્યારે મેળવી છે અનેક બલિદાનો આપ્યા છે, તો આ બલિદાનો એળે ન જાય એના માટે થઈને આ લોકતંત્ર બચાવવું ખૂબ જરૂરી છે. તો અમારી આજે આ લોકતંત્રને બચાવવા માટે લડાઈમાં આજે આપણે કચ્છ જિલ્લામાં પણ અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને જ્યાં સુધી આ દેશના ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નહીં કરે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. મતદાર યાદીઓ જ્યાં પણ હોય ત્યાં સુધારવામાં આવે, સાચા નામ રહે, બાકી બોગસ નામો બધા હટાવવામાં આવે અને એક ભેદભાવ રાખી અને ઈરાદાપૂર્વક જ્યારે ચૂંટણી પંચ મતદારો હોવા છતાં પણ એની પાસે એવા આધાર પુરાવા માંગે છે કે કોંગ્રેસને માનવા વાળો વર્ગ હોય તો એના નામો કમી થઈ જાય, આવો ઈરાદો જ્યારે ચૂંટણી પંચ ધરાવી રહી છે ત્યારે એમની સામે પણ અમારે સખત વાંધો છે. આ દેશનો કોઈ પણ નાગરિક મતદારથી વંચિત નહીં રહે અને કોઈ પણ વ્યક્તિને એક મતદારનો અધિકાર છે, નહીં કે ત્રણ ત્રણ ચાર ચાર મતદારનો અધિકાર છે, તો દરેક વ્યક્તિનો એક નામ હોય. અને અમે તો એથી વધારે આગળ જઈને કહીએ છીએ, જો સાચી મતદાર યાદીઓ બનાવવાની હોય તો ખરેખર એમને આધાર કાર્ડ સાથે જોડી દેવી જોઈએ. પેલા નિયુક્તિની પણ અલગ પ્રકારથી રચનાઓ થતી કે એમાં સુપ્રીમ કોર્ટના જજ હતા, પ્રતિપક્ષ નેતા હતા, આ બધી કમિટી હતી. એને બદલે અત્યારે ભાજપ પોતાનો પ્રતિનિધિ મૂકી અને પોતાનો કયાગરો, પોતાના માનીતા ચૂંટણી પંચના વડાની નિયુક્તિ કરે છે અને જેનો લાભ અત્યારે ભાજપ મેળવી રહી છે. એની સામે અમને વાંધો છે અને લોકશાહીને અમે બચાવવા માટેની અમારી લડાઈ અમે કોંગ્રેસ પક્ષ તરફથી આ ચાલુ રાખીશું. આભાર.